બોલીને મન લીધું રે મીઠડા બોલાજી. વાલા ભક્તો, હનુમાનજી મહારાજના જીવનમાંથી બીજો ગુણ આપણે શીખીએ, મીઠી વાણી બોલવી. બધાને પ્રણામ કરવા, મીઠી વાણી બોલવી. વાણી ખવડાવે લાડવા અને વાણી ખવડાવે માર. વાણી ઉપર આટલો ફરક છે. વાણી ખવડાવે લાડવા, વાણી ખવડાવે માર, વાણી વિચારી બોલીએ તો સુખ થાય અપાર. વાણી ઉપર બહુ ફરક. એક ભાઈ લોન લેવા ગયો બેંકમાં, લોન લેવી હતી એને, તો લોન લેવા માટે ગયેલો. બેંક મેનેજરે પૂછ્યું કે ભાઈ, તમારે શું કરવા લોન લેવી છે? તો કે ઘરની ઘાણી કરવી છે. કે બોલ્યો કે ઘરની ઘાણી કરવી હોય તો લોન નહીં મળે. હવે એને બિચારાને હું ઘાણી ઓલી આવે ને તેલ કાઢવાની, એટલે એ આમ કોકની હશે ને એમાં એ કામ કરતો હશે, એને એમ થયું અમારે ઘરની કરવી છે એમ. એટલે કે ઘરની ઘાણી, આપણે કહીએ ને ઘરની ખેતી કરવી છે, ઘરની જમીન લેવી છે, એવી રીતે ઘરની ઘાણી કરવી છે. કે બોલવામાં ધ્યાન રાખવું પડે, એક શબ્દ ફગે એટલે કામ પૂરું થઈ જાય. અને ખાસ કરીને બહેનોએ મીઠી વાણી વાપરવાનો વધારે અભ્યાસ કરવો. મીઠી વાણીમાં કેટલો ફરક પડી જાય. એક ભાઈની પત્ની રિસાઈને પિયર જતી રહેલી. હવે તમે બધા જાણો કે ભાઈ બહેનો વિના ઘર હરખું હાલે નહીં. છોકરા હોય, રાંધે કોણ, કપડાં કોણ ધોવે, કોણ બધું ધ્યાન રાખે. બહેનોનું આમ તમને જે લાગે, પણ બહેનોના વિના ઘર કોઈ દી હરખું હાલે નહીં. અમે આ પધરામણીએ જતા હોય ને, ત્યાં જે જે કુંવારા હોય, આપણે બીજો શબ્દ પ્રયોગ તો ન કરાય, પણ જે કુંવારા હોય એની ઘરે આપણે જઈએ ને એટલે આપણને ખબર પડી જાય કે અહીંયા કોઈ ઘરના માણસ છે. એટલે એ બધું તમે જો ને રગડ વગર પડ્યું હોય ને, કોઈ જગ્યાએ કોઈ વાતના ઠેકાણા ન હોય. અને બહેનોમાં એ સ્વાભાવિક ગુણ હોય, બધું વ્યવસ્થિત ગોઠવી રાખે. પહેલાંના જમાનામાં તો ઓલા શોકેસ રાખતા, બધા રમકડાં ને એમાં પછી થોડા ખાંડિયા ને હાથીને ઘોડા ને બધું રાખ્યું હોય, તોય બહેનો રોજ પાછો કાચ ખોલીને એના માથે કપડું ફેરવીને ચોખ્ખું રાખે, બરાબર? એટલે બહેનો વિના ઘર ચલાવવું એ કઠણ તો પડે જ તે. એટલે બેન પિયર જતા રહેલા પત્ની, એટલે એના પતિએ ફોન, પછી તો બિચારો થાક્યો એકલો એકલો, એટલે ફોન કર્યો એની પત્નીને કે હવે જે કંઈ ભૂલ મારી થઈ હોય કે મારાથી કંઈ બોલાણું હોય તો માફ કરીને તું પાછી આવી જા, તારા વિના હવે બધું બહુ અમે બધા હેરાન થાય છે. તેની પત્ની કે એકવાર કાચનો ગ્લાસ તૂટી જાય ને પછી હંધાય નહીં કે તમે મારું દિલ તોડી નાખ્યું છે કે. અને એકવાર કાચનો ગ્લાસ તૂટી જાય ને પછી એના હાંધા ન થાય કે. તેનો પતિ કે તું કાંઈ મારા કાચનો ગ્લાસ નથી, તું તો મારા હોનાનો ગ્લાસ છો કે. તું કાંઈ મારે કાચનો ગ્લાસ નથી, તું તો મારા જીવનમાં સોનાનો ગ્લાસ છો. આટલું કીધું ને ત્યાં ઓલી બેનને એવું લાગી આવ્યું, મારા પતિ મને હોનાનો ગ્લાસ કે. બીજા દિવસની વહેલી બસમાં ઘરે આવી ગયા. લ્યો હાલો, એક જ વાત હો ખાલી, અને આમાં કઈ ખર્ચો ખરો ભાઈ? એટલે આજથી હનુમાનજીના જીવનમાંથી તુલસીદાસજીએ લખ્યું, તુલસી મીઠે બચન સે, તુલસી મીઠે બચન સે સુખ ઉપજત સહુ ઓર, યહી વશીકરણ મંત્ર હે તજીએ બચન કઠોર. મીઠી વાણી એક વશીકરણ મંત્ર છે, ભલભલા માણસના મનને વશ કરી લે. માટે હનુમાનજીના જીવનમાંથી જે દુકાનદાર મીઠી વાણી વાપરતો હોય ને, ગ્રાહકો અહીંયાથી આઘા જાય નહીં. માણાને એમ થાય કે એની પાસે જવું છે. આપણે આ અમેરિકામાં ઝાઝા આપણા ગુજરાતીઓના સ્ટોર વધારે એટલા માટે હાલે. આપણા ગુજરાતી છે ને, ત્યાંના જે પ્રોપર લોકો વૃદ્ધો હોય ને, એને કોઈ બોલનારું ન હોય, એની હારે એકલા એકલા રહેતા હોય, કોઈ વાત કરનારું ન હોય. અને આપણા વાળાને તો હું ટ્રેનમાં જતા હોય તો 10ની હારે ઓળખાણ કાઢી, રસ્તે જતા હોય તો 5ની હારે ઓળખાણ કાઢીને. અમારા રાણાજી જેવા હોય ગમે ત્યાં નાંગળી જ દે. બોલો ભાઈ ખાલી એમ કે ટપુભાઈ ઝીંઝાવદરના ને, ના ના અમારું લાખાપત, લાખાપત, આ ઓલા મોંઘાભાઈના ભાઈ ને. આપણને એમ થયું રાણાજી બાહોશ બહુ એમ માણસ ગમે ત્યાં. અમે દુબઈ લઈ ગયેલા બાલસ્વામી અમને રાણાભાઈ પહેલાં વહેલા વર્ષો પહેલાં. હવે એ તો દલાલી પહેલાં કરતા હીરાની. અમે જવાના હતા તેને કાર્ડ છપાવી રાખેલા. લિફ્ટમાં કોઈ પણ દેશનો માણા હોય, રાણાજી દગ દેખાનું પોતાનું કાર્ડ આપી દે. આપણે એ કે દલાલી કરી છે ને આ એટલા વર્ષથી અહીંયા રહી છે ને રાણે ઓલો ઇંગ્લિશમાં બોલતો હોય ને તો રાણાજી ઇંગ્લિશમાં જવા દે. મેં કીધું રાણાજી તમને આટલું બધું ઇંગ્લિશ, મને કે પ્રોબ્લેમ થવું હોય તો એને સમજવામાં થાય, આપણે શું વાંધો હોય કે, આપણે શું વાંધો હોય કે. એટલે કહેવાનું કે મીઠી વાણી જે છે એ ઓળખાણ આમ તરત ધડાધડ. હું તમને શું મૂળ વાત કરતો હતો, રાણાજી મારી વાત ભૂલાડી દીધી હો.
એ તો વાત પૂરી થઈ ગઈ ગ્લાસવાળી તો. હે, ઓળખાણ કાઢ. હા, આ અમેરિકાવાળા, જો તમે યાદ કર્યો અમેરિકા. એટલે આપણાવાળા શું છે, ઓળખાણ કાઢી લે. એટલે ઓલા એકલા એકલા રહેતા હોય પતિ પત્નીઓ બધા આવે ને, આપણાવાળા એને મીઠી વાતો કરે, ઘડીક વાતચીત કરે, બેહાડે, આ કરે, એને બહુ સારું લાગે. આપણાવાળા બીજા કરના સ્ટોર કરતાં રૂપિયો મોંઘું લઈને તોય ઓલા ન્યા જ આવે કે ન્યા જાશો ને તો ઘડીક વાતું થશે, ઘડીક મીઠી વાણીએ બોલાવશે, મજા આવશે, રિલેક્શન આવશે, ભલન $2 વધારે લઈ લેતો ઈ કે. એટલે મીઠી વાણીનો પ્રભાવ છે. ગ્રાહક એમ કહેવાય કે મીઠી વાણી બોલનારાના કડવા કારેલાય વેચાઈ જાય અને કડવું બોલનારાના મીઠા લાડવાય વેચાય નહીં. આટલો વાણીમાં ફરક પડે છે. હનુમાનજી મહારાજની વાણી સાંભળી બધા બહુ રાજી થયા છે. રામચંદ્ર ભગવાને આજ્ઞા કરી, લક્ષ્મણજીએ વાતચીત શરૂ કરી અને ત્યારે હનુમાનજીએ બધી વાત કીધી કે હું સુગ્રીવનો મંત્રી છું, એમના ભાઈએ પણ સુગ્રીવના પત્નીનું અપહરણ કરી લીધું છે અને જો તમે એને મદદ કરશો તો એ પણ સીતાજીની શોધમાં તમને મદદ કરશે અને બંનેમાં મિત્રતા થશે તો બંનેનું ખૂબ ભલું થશે. અને ત્યારે રામચંદ્ર ભગવાને સુગ્રીવ પાસે જવાનો વિચાર કર્યો. હનુમાનજી મહારાજે બંને ભાઈઓને પોતાના ખંભે બેસાડી દીધા, રામ લક્ષ્મણને, અને ઉડતા ઉડતા સુગ્રીવ પાસે આવ્યા છે. સુગ્રીવ પાસે આવી અને હનુમાનજી મહારાજે અગ્નિની સાક્ષીએ રામ અને સુગ્રીવની મિત્રતા કરાવી છે. આપણામાં લગ્ન જ ખાલી અગ્નિની સાક્ષીએ નહીં, મિત્રતા પણ અગ્નિની સાક્ષીએ રામ અને સુગ્રીવની હનુમાનજી મહારાજે કરાવી. એક ચીજ તમે જો, હનુમાનજી જેવા વ્યક્તિ ભેગા હોય તો એ રામનો પણ ભેટો કરાવી દે, રામનો ભેટો કરાવી દે. હનુમાનજી મહારાજે સુગ્રીવને રામનો ભેટો કરાવી દીધો, રામ જેવા મિત્ર ગોતી આપ્યા અને રામચંદ્ર ભગવાને વાલીને મારી અને સુગ્રીવના પત્ની પાછા અપાવ્યા. પછી સીતાજીની શોધ કરવા જવાનું હતું, પણ રાજ હાથમાં આવી ગયો ને સુગ્રીવને, થોડો ભોગમાં ડૂબી ગયો, એટલે ખબર ન રહી કે મારું કાર્ય, મારે જે સીતાજીનું કાર્ય કરવાનું એ બાકી રહી ગયું, એ એને વાત ભૂલાઈ ગઈ. સુગ્રીવ ભોગમાં ડૂબી ગયો. એટલે હનુમાનજી મહારાજને વિચાર આવ્યો કે આને વચન દીધું હતું કે હું તમારા કાર્યમાં મદદ કરીશ અને ભૂલી ગયો છે. રામ તો કાંઈ નહીં બોલે, પણ ઓલો ભેગો છે ને ભાઈ, ઈ આન માર્યા વિના નહીં મૂકે. એટલે હનુમાનજી મહારાજે જઈ અને સુગ્રીવને વિચાર આપ્યો કે તમે રામ કાર્ય માટે તૈયાર થાઓ. હારો માણા હોય ને આપણી ભેગો, તો એ ક્યારેક આપણે કંઈ ખોટું કામ કરતા હોય કે કામ કરવાનું ભૂલી જાય ને તો યાદ દેવડાવે. એટલે ભેગા પણ માણસો સારા રાખવા જોઈએ. ઝાઝા કરો છો. મેં કીધું એનું કારણ એક જ છે કે બધા હળી મળીને રહીને બધા સુગ્ન માણા, એટલે કામ હારામાં હારું થાય. ભેગા રહેનારા માણસોની પણ બહુ મોટી ભૂમિકા. આપણાથી એકલાથી કાંઈ થાય નહીં, બધાનો સહયોગ જોઈએ. એટલે પરિવારના બધા સભ્યો, જેટલો કુટુંબમાં તમારે બધા સભ્યોની હારે હારાહારી હોય, પ્રેમ હોય, ભાવ હોય, એટલું કાર્ય સારું થાય. એ આપણને હનુમાનજી મહારાજે શીખવાડ્યું. આ બાજુ સીતાજીની શોધ માટે હવે બધી તૈયારી થવા લાગી. સુગ્રીવે સીતાજીની શોધ કરવા માટે 4 ટીમ બનાવી. ચારેય દિશામાં 4 ટીમ મોકલવાનો નિર્ણય કર્યો. એમાં દક્ષિણ દિશામાં અંગદના નેતૃત્વમાં ટીમ જવાની હતી, વાલીનો પુત્ર અંગદ. અને એ ટીમમાં, એ સેનામાં હનુમાનજી મહારાજ પણ હતા. સુગ્રીવે બધાને 1 મહિનાનો સમય આપેલો કે 1 મહિનામાં સીતાજીની શોધ લઈને આવજો, ગોતીને આવજો. અને સુગ્રીવને બધા જાતા હતા ને, એમાં સૌથી વધારે ભરોસો જે દક્ષિણ દિશામાં સેના જાતી હતી એમાં હતો, કારણ કે એ સેનામાં હનુમાનજી મહારાજ હતા. સુગ્રીવને ભરોસો હતો કે હનુમાનજી છે એટલે જરૂર સીતાજીને ગોતીને આવશે. રામને પણ સુગ્રીવના એટીટ્યુડ ઉપરથી ખબર પડી ગઈ કે આને સૌથી વધારે નિધાના ચલે હૃદય ધરી કૃપા નિધાના. હનુમાનજી મહારાજે કરમુદ્રિકા હાથમાં લીધી, પોતાનો જન્મ સુફળ સમજ્યા કે આજ મારા ઉપર રામે આટલો ભરોસો મૂક્યો. આપણામાં સારા સદગુણ હોય, આપણું જીવન સારું હોય તો બધાને ભરોસો આપણો આવે. હજી કાર્ય થયું નહોતું, સુગ્રીવને રામ હનુમાનનો ભરોસો, રામને હનુમાનનો ભરોસો. અને એક ચીજ મારે કહેવી કે હનુમાન જેના જેના જેનામાં સદગુણો હોય અને સત્કર્મ કરતા હોય એના દ્વારા જ યશ પ્રાપ્ત થાય ને એવા સારા કાર્યો થતા હોય છે. સારા કાર્યો બધા દ્વારા નથી થતા ભાઈ. જે સદગુણી હોય અને જે સત્કર્મ કરતો રહેતો હોય એના ઉપર ભગવાનનો, સંતો ભક્તોનો રાજીપો હોય, એટલે એને સત્કર્મ કરવામાં પાછું નિમિત્ત બનવાનો અવસર મળતો હોય.
સારા કાર્યો તો બધાને કરવા હોય, પણ બધાથી થતા નથી. એ નિમિત્ત બનાવે એ પણ એમાંય આપણું જીવન કામ કરતું હોય છે. મેં આ બે માર્કિંગ બહુ સારી રીતે દુનિયામાં કર્યું. જેની વાણી સારી ન હોય, જેનું વર્તન સારું ન હોય, જે માણસના નેગેટિવ વિચારો હોય ને નેગેટિવ પ્રવૃત્તિ હોય, એના દ્વારા કોઈ દિવસ સારા કાર્યો થઈ શકે નહીં. હનુમાનજી મહારાજની જેમ જેની વૃત્તિ સારી, સ્વભાવ સરળ, નમ્ર, વાણી મીઠી અને પરોપકારના કામ કરવાની ભાવના હોય, એ સારા કાર્યમાં નિમિત્ત થાય. અને મારું એવું કહેવું છે, માનવું છે પાક્કું કે સારા કાર્યમાં આપણે નિમિત્ત બનીએ ને એ બી ભગવાનની મોટી કૃપા સમજવી જોઈએ. કોણને 800 કરોડ માણસો આ દુનિયામાં ફરે છે ભાઈ, 800 કરોડ. રોજના કેટલા જન્મે ને કેટલા મરે છે આ દુનિયામાં. એમાંથી કોકનો રાજીપો મળે એવા સારા કાર્ય તો કોક કોક દ્વારા થાય છે. 2-5% માણસ માંડ હશે કે જે સારા કાર્યમાં નિમિત્ત બનતા હોય. આજે તમે ગુંદાળાવાળા બધા ભાગ્યશાળી છો કે પૂજ્ય સ્વામીનું જીવન પર્વ ઉજવવામાં નિમિત્ત બન્યા અને સ્વામીનો રાજીપો તમે બધાએ મેળવ્યો. હનુમાનજી મહારાજનો 175મો પાટોત્સવ ઉજવવામાં તમે નિમિત્ત બન્યા અને દાદાનો આ ભવ્ય સારો પાટોત્સવ ઉજવાણો. તો વાલા ભક્તો, આગળની જે હનુમાનજી મહારાજની કથા છે એ હું તમને આવતીકાલે સંભળાવીશ. પણ એ પહેલાં આજે આપણા ગુંદાળા ગામમાં એક ભક્ત ભગવાનના ધામમાં ગયા છે. તો શ્રી રાજુભાઈ લાલજીભાઈ ખોખરિયા એ આજે ભગવાનના ધામમાં ગયા છે. તો આપણે 2-5 મિનિટ.